રાજકોટ અગ્નિનું પાપ છુપાવવા ભાવનગર પોલીસ પણ મેદાનમાં ઉતરી છે. જગન્નાથજીની રથયાત્રામાં રાજકોટ અગ્નિકાંડનો પ્લોટ્સ બેનરો ચાલુ રથયાત્રામાં પોલીસે ઉતારી લીધા. રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડમાં નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા છે, તેના બેનરો ટ્રકમાં લગાવવામાં આવ્યા હતા, પરંતુ શહેરના સરદારનગર પાસે આ ટ્રકમાંથી તમામ બેનરો પોલીસે ઉતારી લીધા, જેને લઈ લોકોમાં રોષ. બેનરમાં લખ્યું હતું કે રાજકોટની આગમાં ભારતનું ભવિષ્ય ભ્રષ્ટાચારની આગમાં ભડથું થયું છે. પોલીસે બેનર હટાવતા પોલીસની ખૂબ ટીકા થઈ રહી છે. રિપોર્ટર વિપુલ બલિયા, ભાવનગર.
અમે આઝાદ મિત્ર મંડળ, મારું નામ મનીષ પરમાર. અમે છેલ્લા 20એક વર્ષથી રથયાત્રામાં જોડાઈએ છીએ અને ખૂબ સારા સારા ફ્લોટો સાથે નંબર પણ આવે છે. ગયા વર્ષે જ અમે G20નો એક ફ્લોટ બનાવેલો કે આપણો દેશ ખૂબ આગળ વધી રહ્યો છે. આ વખતે એક ખૂબ જ મોટા અકસ્માતો હમણાં ટૂંકા ગાળામાં થયા, એટલે અમે એ અકસ્માતોની સામે વાલીઓને જાગૃતિ માટે એક ફ્લોટ બનાવેલો કે જાગો વાલીઓ જાગો, આપણા બાળકોને સેફ જગ્યાએ મોકલો. સ્કૂલ હોય, ગેમ ઝોન હોય કે ક્લાસીસ હોય, આપણે તપાસ કરીને મોકલો કે કોઈ ખરાબ જગ્યા છે કે નહીં. પરંતુ આ ફ્લોટને કાંઈ જાણ્યા વગર 2-3 પોલીસના મિત્રો આવી અને અમારા બેનરો ફાડી અને લઈ ગયા છે અને અમારા ટ્રકને કીધું છે કે આવું કાંઈ તમે તંત્ર વિરોધી લખ્યું. અમે કોઈ વસ્તુ લખેલી નથી, છતાં અમારા ટ્રકમાંથી એ બેનરો ફાડી અને અમારા લઈ ગયા છે.
આ રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ બનાવવા માટેના બેનરો સહિતની જે ગ્રુપે મહેનત કરી, કેટલો સમય લાગ્યો?
અમે છેલ્લા ત્રણેક દિવસથી ખૂબ મહેનત કરી રહ્યા હતા. 20થી 25 છોકરાઓ 36 કલાકથી ઉજાગરા કરી અને આ ટ્રક બનાવેલો, પરંતુ આજે અમારો ટ્રકને ફાડી અને ફેંકી દીધો છે. અમને ખૂબ જ અસંતોષ છે.
પોલીસની આજે કામગીરીને લઈને તમે શું વ્યક્ત કરો?
પોલીસની કામગીરી રથયાત્રામાં ખૂબ જ સારી હોય છે. સેફ્ટીની બધી જ જવાબદારી એ લોકો લે છે અને સારી હોય છે અને અમે પણ ખૂબ એમને મદદરૂપ થતા હોય છે અને અમને પણ થતા હોય છે. પણ આજે અમે જે કહેવા માંગીએ છીએ એ સમજ્યા વગર એમણે અમારા બેનરો ફાડી અને ફેંકી દીધા છે, એ ખૂબ નિંદનીય છે.
મારું નામ ખસિયા અજયભાઈ દિલીપભાઈ. જગન્નાથજીની રથયાત્રામાં આપણો ખટારા નંબર છે 44. આપણને હરુબાપુએ કીધેલું કે તમે ટીઆરપી ગેમ ઝોન વિશે તમે પોસ્ટર છાપો અને ટીઆરપી ગેમ ઝોન બનાવો. એ અમે બનાવ્યું અને અત્યારે પોલીસવાળા કઢાવવા માંગે છે અમારી પાસેથી કે પોસ્ટર તમે કાઢી લો, ટીઆરપી ગેમ ઝોનના પોસ્ટર કાઢો એમ.
પોલીસવાળાએ તમને શું કીધું?
એ કે ટીઆરપી ગેમ ઝોનનું વાયનું પોસ્ટર કાઢી લો. તમે કહેતા હોય તો આપણે છે ને પોસ્ટર એમને દેખાડવી કે સરકાર માન્ય જ છે, આપણે ન્યાય આપો એમ. ગેમ ઝોનમાં જે મર્યા છે એને ન્યાય આપો એમ, આપણું કેવું એવું છે. અને આપણને હરુબાપુએ કીધેલું છે કે ટીઆરપી ગેમ ઝોન બનાવો અને અમે એને હરુબાપુને પોસ્ટર પણ દેખાડેલા છે બધાય.
પોલીસવાળાએ તમને એવું પણ કીધું કે પોસ્ટર કાઢી નાખો, નકર ખટારો કાઢી નાખો, એવું પણ કીધું તમને?
હા, એવું પણ કીધું.
શું કીધું હતું?
એ કે પોસ્ટર આ વાયનું એક કાઢી નાખો, કા પણ ખટારો પણ કાઢી નાખો, પોસ્ટર કાઢવાનું કહે છે.